સ્વાગત છે અમારી આ ગુજરાતી નોલેજમાં. આજે અમે ફરીથી લઈને આવ્યા છીએ Rani ki vav. આ વાવ રાણી ઉદયમતીએ એક હજાર ત્રેસઠમાં તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાંની યાદમાં બંધાવી હતી. પાછળથી આ વાવમાં સરસ્વતી નદીના પૂરના પાણી ઘૂસી ગયા હતા. વાવ પર કામ ફરી વળ્યો હતો. છેક ઓગણીસો ને એંસીમાં ભારતીય પુરાતત્વ મોજણી વિભાગે ઉલ્લંઘન કર્યું ત્યારે તેનું કોતરણી કામ મૂળ સ્વરૂપમાં મળી આવ્યું હતું. રાણકી વાવ ભારતની સૌથી સુંદર વાવ પૈકીની એક છે. આ પ્રાચીન પાટનગરની સૌથી વિખ્યાત ઐતિહાસિક વિરાસતો પૈકીની એક છે. ગુજરાતી વાવો કેવળ જળસંગ્રહ અને લોકમિલાપનું સ્થળ નથી, બલકે મોટું આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. મૂળતત્વ રીતે તેનું સ્વરૂપ સાવ સીધું સાદું હતું, પરંતુ વર્ષો જતાં જટિલ થયું હતું. કદાચ પાણીની પ્રવૃત્તિના પ્રાચીન વિચારને પાષાણ દેવોના સ્વરૂપે કોતરીને વધુ મહત્વ આપવાનો હેતુ હતો. જમીનની સપાટીથી શરૂ થતા પગથિયાં શીતળ હવામાં થઈને કેટલાક સ્તંભોવાળા ઝરૂખાઓમાં થઈને તેમને ઊંડા કૂવા સુધી લઈ જાય છે. અહીં સાત ઝરૂખાઓમાં આઠસોથી પણ વધુ સુશોભિત શિલ્પો છે. મુખ્ય વિષયવસ્તુ દશાવતાર છે. ભગવાન વિષ્ણુના બુદ્ધ સહિતના દસ અવતારો. આ અવતારો સાથે સાધુ, બ્રાહ્મણો અને હોઠ રંગતી તેમજ શણગાર સજતી અપ્સરાઓની મૂર્તિઓ છે. પાણીની સપાટીએ પહોંચતા શેષશાયી વિષ્ણુને કોતરેલા જુઓ છે, જેમાં વિષ્ણુ હજાર ફેણવાળા શેષનાગ પર આડા પડ્યા છે. એવું કહેવાય છે કે અહીં તેઓ યુગો વચ્ચેના અનંતકાળમાં શાશ્વત આરામ કરે. મિત્રો, રાણકી વાવ જવા માટે આપણે કેવી રીતે પહોંચીએ? તો જો આપણે વિમાન દ્વારા જઈએ તો પાટણથી નજીકનું એરપોર્ટ અમદાવાદમાં આશરે એકસો ને પચીસ કિલોમીટર દૂર આવેલ છે. અમદાવાદથી ઘણી ફ્લાઇટો દ્વારા ગુજરાત અને દેશના મોટા શહેરો સાથે જોડાયેલ છે. ટ્રેન દ્વારા ભારતની ભારતીય રેલવેના પશ્ચિમ રેલવે નેટવર્ક પર આવેલ છે. શહેર દેશના અન્ય ભાગો સાથે ઘણી ટ્રેનો દ્વારા જોડાયેલું છે. અમદાવાદથી પાટણ વચ્ચે દૈનિક એક્સપ્રેસ અને લોકલ ટ્રેનો પણ ચાલે છે. જો આપણે માર્ગ દ્વારા જઈએ તો પાટણ દેશના અન્ય ભાગો સાથે સારા રોડ નેટવર્ક દ્વારા જોડાયેલું છે. શહેરો સારા નેશનલ બને અને રાજ્ય હાઈવે નેટવર્ક સાથે જોડાયેલું છે. રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્ય અને દેશના મુખ્ય શહેરો અને નગરો માટે બસોની પણ વ્યવસ્થા કરેલી છે. મિત્રો, અમારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.